નગરપાલિકા ખાતે સ્વનિધિ બી સ્વાભિમાન બી પખવડિયા ઉજવણી નિમિત્તે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં શહેરના એકસો બાવીસ જેટલા ફેરિયાઓ હાજર રહ્યા હતા જેમાં ભારત સરકારની આઠ કલ્યાણકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો એન યુએલએ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત સ્વનિધિ બી સ્વાભિમાન બી પખવાડિયા ઉજવણી નિમિત્તે નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલેડિયાની અધ્યક્ષતા હેઠળ કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં એકસો ને બાવીસ જેટલા શહેરી ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં ભારત સરકારની આ કલ્યાણકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો તથા બેંક ઓફ બરોડા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને આ બેંક દ્વારા આજરોજ સડસઠ જેટલા ફેરિયાઓને લોન આપવામાં આવી હતી તથા ફોન પે કંપની દ્વારા ડિજિટલ પેમેન્ટ અંગે સમજૂતી આપી અને ક્યુઆર કોડ આપી ટ્રાન્ઝેક્શન અંગેની તાલીમ આપી હતી આ કાર્યક્રમમાં હિરલ પ્રજાપતિ જાગૃતિ પટેલ અને તેજસ સોલંકી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના કોન્ફરન્સ રૂમની અંદર સૌનિધિસે સ્વાભિમાન અંતર્ગત જે સ્ટ્રીટ વેન્ડર છે ભાઈ બહેનો એમને સરકારશ્રીની આઠ કલ્યાણકારી યોજનાનો લાભ મળે એ માટે એક સેમિનાર કમ સેમિનાર કમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં દરેક સ્ટ્રીટ વેન્ડર ભાઈ બહેનોને આ યોજના વિશે સમજાવવામાં આવ્યું અને એમાં અંકલેશ્વર નગરપાલિકામાં આવેલી એસબીઆઈ બેંક તેમજ બેંક ઓફ બરોડામાંથી પણ પ્રતિનિધિઓ હાજર રહેલા છે અને બધાને જે વીમા યોજના છે એમની સમજાવટ આપવામાં આવી જે બાકી છે એમને ફોર્મ ભરવાની કાર્યવાહી કરવાનું જણાવવામાં આવ્યું મારું નામ મનીષાબેન પ્રવીણભાઈ પરમાર છે હું રામકુરમાં રહું છું અને મેં પીએમ સોનીધિ તરફથી પહેલાં દસ હજારની બાદમાં વીસ હજારની હવે પચાસ હજારની લોન લીધેલી શાકભાજીના ધંધા માટે હવે મારો રોજગાર સારી રીતે ચાલે છે હું સરકારનો આભાર વ્યક્ત કરું છું અને બીજી બધી પણ મને યોજનાઓનો સારી રીતે લાભ મળે છે